નમસ્કાર, patidar saurabh newsમાં આપનું સ્વાગત છે. પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપવા ભારતીય સેનાએ કરેલું operation sindoor nakhatranaની ગરબીમાં પણ ગાજ્યું હતું અને ખેલૈયાઓએ સાતમા નોરતે operation sindoorની થીમ પર ગરબા રમીને સૈન્યના શૌર્યને સલામી આપી હતી. ભારતીય સેનાના અપ્રતિમ શૌર્ય અને પરાક્રમના પ્રતીક સમાન operation sindoorનો જયઘોષ કરતો આ ગરબો મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા લોન્ચ કરવામાં આવ્યો હતો. તે ગુજરાતની અન્ય હજારો ગરબીઓની સાથે nakhatranaમાં પાટીદાર વિદ્યાર્થી ભવન ખાતે દક્ષિણ વિભાગ પાટીદાર સમાજની ગરબીમાં પણ વગાડવામાં આવ્યો હતો અને લોકોએ ઉત્સાહભેર ગરબામાં જોડાઈને આપણી સેનાને અનોખી સલામી આપી હતી. આ વિડીયો લાઈક કરવા અને શેર કરવા વિનંતી છે. જો તમે હજુ સુધી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવા વિનંતી છે.
બેન દીકરીના સિંદૂરની લાજ રાખી operation sindoor યાદ. ઓ બેન દીકરીના સિંદૂરની લાજ રાખી operation sindoor યાદ. કે કોઈ એને ભૂલ્યું નથી કે ભૂલવાનું નથી રે, એને ભૂલ્યું નથી કે ભૂલવાનું નથી. ઓઢણ ક્યાં હાવજ અડધી રાતે મરી મટવાઈ તો દેશની માટે. ઓ ડણક્યા હાવજ જોને અડધી રાતે મરી મટવાઈ તો દેશની માટે. બાંધી ઉતર્યા બાંધી ઉતર્યા કફન માથે બબ્બે વીરાંગના હાલી સાથે. એ આ તો સાહસ ને શૌર્યનો છે તાજ, બેન દીકરીના સિંદૂરની લાજ, કે કોઈ એને ભૂલ્યું નથી કે ભૂલવાનું નથી રે, એને ભૂલ્યું નથી કે ભૂલવાનું નથી. ઓ દુશ્મનોના ઘા અમે જરી ના ઝૂક્યા, મા તારા લાલે કોઈને નો મૂક્યા. ઓ દુશ્મનોના ઘા અમે જરી ના ઝૂક્યા, મા તારા લાલે કોઈને નો મૂક્યા. જવાનો સાથે, જવાનો સાથે રાતભર જાગી, સૈન્ય દળોને હિંમત આપી. હે આખા હિન્દના હોંકારની લાજ, બેન દીકરી કે નમોનો અવાજ, કે કોઈ એને ભૂલ્યું નથી કે ભૂલવાનું નથી રે, એને ભૂલ્યું નથી કે ભૂલવાનું નથી. વંદે માતરમ, વંદે માતરમ, વંદે માતરમ, વંદે માતરમ.